વડોદરા શહેરની પરિસ્થિતિ હજુ પણ ખરાબ છે. હજુ પણ અનેક સોસાયટીઓ એવી છે કે જ્યાં પાણી નથી ઓસર્યા. જી હા, વડોદરામાં આપ જુઓ તો હજુ પણ પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને આપ જોઈ રહ્યા છો કલાલીની સોનલ પાર્ક સોસાયટીમાં આ જ પરિસ્થિતિ. નાગરિકોના ઘરોમાં 3 દિવસથી પાણી ભરાતા લોકો પરેશાન છે. વીજળી, પીવાના પાણી, જમ્યા વગર દિવસો કાઢી રહ્યા છે લોકો અને વોટ માંગવા આવનાર નેતાઓએ સહાય માટે ન દેખાતા લોકોમાં રોષ પણ જોવામાં આવી રહ્યો છે.
વડોદરામાં પૂરથી પ્રભાવિત તમામ અસરગ્રસ્ત વિસ્તારોમાં આપણે પહોંચી રહ્યા છીએ. અત્યારે આપણે કલાલી વિસ્તારમાં પહોંચ્યા છે, જ્યાં સોનલ પાર્ક સોસાયટીમાં અત્યારે કેટલાક પરિવારો મારી સાથે જોડાઈ ગયા છે. આ એ જ ઘર છે કે અહીંયા પણ 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાયેલા હતા, એના દ્રશ્યો પણ અમે તમને બતાવીશું. અને એ પછી અત્યારે ઘરની સાફ સફાઈ કરી દેવામાં આવી છે, પણ એ વખતની પરિસ્થિતિ શું હતી? હજુ પણ આ ઘરમાં લાઇટ નથી આવી, પાણી નથી પહોંચાડ્યું, ઘણી બધી હજુ પણ સમસ્યાઓ છે અને અહીંના તમામ સ્થાનિકો રહીશો પણ ભારોભાર રોષ વ્યક્ત કરી રહ્યા છે. સાગરભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. સાગરભાઈ, તમારા પરિવારે આ પૂરની પરિસ્થિતિમાં 3થી 4 દિવસ માટે ઘણી મુશ્કેલીઓ વેઠી છે. હવે જેને પાણી ઓસર્યા છે, કેવી રીતે ખબર પડી? એ વખતની પરિસ્થિતિ શું હતી? કેમ કે તમારા ઘરમાં તો વયોવૃદ્ધ લોકો પણ હતા.
મેડમ, 3 દિવસથી તો અમે એટલી ખરાબ પોઝિશનમાં છે કે પીવા માટે પાણી નથી. અમે લોકોએ કેટલાય જગ્યાએ ફોન કર્યા, ઘણા લોકોને એપ્રોચ કર્યા, પણ કોઈ પ્રકારની અમને સહાયતા નથી. આગળથી ટ્રેક્ટરો, ફૂડ પેકેજીસ જતા હતા, પણ અમારી સોસાયટીમાં આવ્યા નથી. 3 દિવસથી અમને કોઈ પણ પ્રકારની ગવર્મેન્ટ તરફથી સહાય નથી મળી. મોબાઈલના બેટરી નથી, લાઇટ નથી, પીવાનું પાણી નથી, ખાવાની કોઈ સુવિધા નથી. અમારી સોસાયટી એકબીજાના હેલ્પના જરીએ જ ચાલી રહી છે. બીજું, અમે એટલી તકલીફમાં છે કે પેરેન્ટ્સની જે દવાઓ ચાલે છે, મારા મધર હાર્ટ પેશન્ટ છે, એમનું અત્યારે જ બાયપાસ કરેલું છે, હાર્ટ સર્જરી કરી, પણ એમને દવાઓ માટે તકલીફો થઈ રહી છે, કોઈ સહાયતા નથી. મારા ફાધર અસ્થમા પેશન્ટ છે, ત્રીજે માળે ઉતરે છે, ચડે છે. અત્યારે એટલી જાહો જલાલી છે, એટલી તકલીફ છે. અમારા બધા વ્હીકલ પણ પાણીમાં ડૂબીને એકદમ ખલાસ થઈ ગયા છે. આર્થિક રીતે એકદમ પાયમાલ થઈ ગયા. તમે જોઈ શકો છો આ ઘર, જ્યારે તમે જો ટીવી, ફ્રીજ, કુલર, બેડ બધું એકદમ ખલાસ થઈ ગયું છે. અત્યારે અમારે ઝીરોથી શરૂઆત કરવી પડે એવી પોઝિશન છે કે આ ફક્ત અમારી ને અમારા આખા વિસ્તારની લગભગ અહીંયા 4થી 5 હજાર મકાનો છે જે એકદમ દયનીય સ્થિતિમાં છે, જેને કોઈ પૂછવા પણ નથી આવ્યું. ઇલેક્શનના ટાઈમે આ લોકો એક એક ઘરે જઈને પરચા આપી જાય છે કે અમને વોટ આપો અમને. અમે લોકોએ સ્ટેટસ પણ મૂકીને જણાવ્યું કે ભાઈ, કોઈ અહીંયા આવતું નથી. જે સમયે તમે ઇલેક્શનમાં એપ્રોચ કરો છો એ જો અપ્રોચ તમારે આજે કરવાની જરૂર છે. પણ ઘણા લોકોએ 500, 700, હજારો લોકોએ એપ્રોચ જોયા, સ્ટેટસ, રીલ્સ જોઈ, પણ કોઈએ એક રૂપિયાની સહાય નથી કરી કે કોઈ એક નેતા કે કોઈ એક કોર્પોરેટર કે કોઈ એક કાર્યકર્તા સુદ્ધા પણ અહીંયા નથી આવ્યા, જે કે અમારા ઘણા મિત્રો પણ હતા, તે છતાંય નથી આવ્યા. મારે કોઈને ખરાબ નથી કહેવું, પણ અમારે એ જ કહેવું છે કે તમે નેતા છો, તમે લીડર છો, આજે તમારી દેશને, આજે સોસાયટીને, સમાજને તમારી જરૂર છે. આજે એ દિવસને યાદ કરો જે દિવસ તમે ઇલેક્શન માટે નીકળતા હતા. એ જ દિવસને યાદ કરીને આજે તમે આવો, સોસાયટીઝમાં ફરો, લોકોને 1 to 1 meeting કરો અને તમે જુઓ કોને કેટલી તકલીફ છે. જેટલી પણ તમે આર્થિક રીતે કે માર્મિક રીતે પણ મદદ કરી શકો તે બદલ સ્વાભાવિક છે.
બિલકુલ, એટલે પ્રજાના પ્રતિનિધિ છે, પ્રજાની સામે તો ચોક્કસથી જોવું જ પડે. માસી, પૂર આવ્યું હતું અહીંયા આગળ, બહુ તકલીફ પડી?
हाँ, तकलीफ पड़ी है।
તકલીફ પડી.
तकलीफ ऊपर चढ़ने उतरने के लिए मेरे को बहुत तकलीफ है।
हाँ हाँ, सांस फूल जाती, हाँ सांस भी फूल जाती होगी।
जी घबराने लगता, घबरा जाता है, दर्द होने लगता शरीर रखिए, तकलीफ होती सब।
चाचा, कितने साल से यहाँ पे हो आप लोग?
यहाँ से 10-12 साल से हैं हम।
10-12 साल से।
हाँ,
ऐसी ऐसी देखी है फ्लड कभी?
नहीं, ऐसा पहली बार आया है, पहले नहीं हुआ था ऐसा, पहली बार आया है।
पहली बार आया। हाँ, पहली बार आया।
अब की बहुत ख़राब परिस्थिति हो गई ऐसा, इतना कभी पानी नहीं आया था जितना अभी आया है।
क्या लगता है क्यों इतना पानी आया?
अभी क्यों आया तो सर हमको क्या मालूम, बरसात हुआ तो आया पानी, बाकी इतना पानी कभी आया नहीं। लाइट नहीं है, कुछ नहीं, सब बहुत परेशानी हो रही है।
तो नुकसान भी काफ़ी हुआ?
नुकसान भी काफ़ी हुआ है, काफ़ी नुकसान हुआ।
काफ़ी नुकसान हुआ।
3 दिन से लाइट नहीं है, 4-4 दिन से आज पानी भी नहीं।
अभी पानी भी नहीं है। તો પાણી અને લાઇટ વગર ત્રણ ત્રણ દિવસથી અહીંયાના તમામ પરિવારો છે એ પોતાનું જે દિવસો છે તે કાઢી રહ્યા છે, મદદની આશ રાખીને બેઠા છે. વધુ કેટલાક મહિલા પણ આપણી સાથે છે. આપનું નામ શું છે?
મીરા, મીરા પરમાર.
મીરા, અહીંયા જ રહો છો તમે?
હા, અમે 15-16 વર્ષથી અહીંયા રહીએ છીએ. આ હા, દર વર્ષે જ્યારે બી પાણી આ પ્રોબ્લેમ થાય ને થાય થાય જ એમ, પણ કોઈ હેલ્પ અમને આટલા વર્ષમાં કોઈ દિવસ મળી નથી.
અહીંયા જ રહો છો. નથી મળતું.
અમે પોતે પોતાની હેલ્પ પોતે કરીએ છીએ. આજુબાજુવાળા બધાની હેલ્પ પોતે, કોઈ અમને જોવા નથી આવતું.
એટલે વાત પહોંચાડી જ ખરા, કીધું જ ખરા એમને કે પ્રોબ્લેમ?
કેટલી વાર એ લોકો જ્યારે વોટ કે અમે પ્રોબ્લેમ કે અમારે રોડની સુવિધા નથી, લાઇટ નથી, મંદિરની પ્રોબ્લેમ, કંઈ નહીં આપો, અમે તમને આવડતા આપે. આવતો વર્ષ જતું રહે, 5 વર્ષ પાછી અમારે રાહ જોવાની કે આવશે એમ. અત્યારે ટ્રેક્ટરમાં સામે રહીને કોઈ આટલી મોટી સોસાયટી નથી દેખાતી, દેખાવી જોઈએ ને તો અંદર તમારા હેલ્પ તો અમોન ભલે તમે ના કરો, પણ ઉંમરવાળા તો તમે ધ્યાન રાખી શકો ને.
હા,
તો તમે વોટ લેવા આવશો તમે એવું જ કરીશું કે અમે 5 વર્ષ પછી વિચારીશું તમને બી આવો.
બરાબર.
મારી તો એક જ માંગ છે, હું આ ફેર વોટ નહીં આપું.
વોટ નથી આપવો આ વખતે.
ના, તો તમે એટલું ચાલી જતા હોય.
એટલે જુઓ, એટલી બધી મુશ્કેલો છે કે તેઓ મત બહિષ્કારનું વિચારી રહ્યા છે. આપ પણ અહીંથી જ છો. નાના નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો બહુ હેરાન થયા લાગે છે.
હા મેડમ. હા, સાગરભાઈએ જણાવ્યું, આ મીરાબેને જણાવ્યું, બસ સેમ સિચ્યુએશન.
હા,
મારું પણ એ જ કહેવું છે જે એમને કીધું છે. આ અંકલ આંટી, એ લોકોને ચાલવામાં તકલીફ પડે છે, એ લોકોને ચડી ચડીને ઉપર જવું પડ્યું, જેમને ચાલવામાં પણ તકલીફ પડે છે, એ લોકો કેવી રીતે ચડ્યા હશે? ઇમરજન્સી કોઈ કેસ હોય મેડમ, ડિલિવરી છે, કોઈને એટેક આવ્યું, ટીમો ઉતારી છે તો તમે ચેક કરવા તો આવો અહીંયા કે કોને શું તક, કોઈ પૂછવા આવે તો એમને ખબર પડે ને. ટીમો ખાલી બેસવા માટે જ રાખી છે.
બરાબર, કોઈ નથી.
સરકાર એવું કહે છે કે અમે અહીંયા ટીમ ઉતારી, ત્યાં ટીમ ઉતારી, તો માણસ ડૂબે તો જ ટીમે અંદર જવાનું બચાવવા, પૂછવાનું નહીં કે કોને શું તકલીફ છે.
બરાબર.
અમારે ઘણી તકલીફ પડી છે. આજે જે બેન મારા ઘરે રોકાયા હતા, એમને 1 કલાક સુધી બેન રડતા હતા, અમારે બેરે બેરે એમને ચૂપ કરાવવા પડ્યા. ઘણું બધું નુકસાન થયું છે બેનના ઘરે. નુકસાન થયું એની ભરપાઈ તો થવાની નથી, ઉપરથી અમને કોઈ સહાય આપવા આવવાનું નથી.
અને સૌથી વધારે મધ્યમ વર્ગના લોકો વધારે હેરાન થઈ રહ્યા છે.
હા, બહુ બહુ હેરાન થઈ રહ્યા. મધ્યમ વર્ગનાને તો લોકોને શું થઈ ગયું છે કે મધ્યમ વર્ગના લોકોને કોઈ તકલીફ નથી થતી અને અમે અમારી તકલીફ કોઈને જણાવતા નથી.
બરાબર.
વધારે તકલીફ જે વધારે સૌથી દુઃખી હોય એમને પકડે છે અને જે પૈસાવાળા છે એમને તો કોઈ ટેન્શન છે જ નહીં.
બરાબર.
અમારા જેવા લોકો ક્યાં જાય? જે મિડલ ક્લાસ છે એ ક્યાં જવાના છે?
બરાબર.
અને અમારી સોસાયટીમાં તો કેટલાય વર્ષો થઈ ગયા, કોઈ સહાય થતી જ નથી. જ્યારે પણ પાણી આવે છે, એક રૂપિયાની અમને સહાય આપતા નથી.
કોઈ સુવિધા જ નથી, નહીં રોડની
બરાબર.
હા, પેલા બા અત્યારે રડે છે, એમના ઘરે તમે જઈને જુઓ કેવી પરિસ્થિતિ છે.
નહીં, ગટર લાઈન કશું જ નહીં. સુવિધા શું છે સોસાયટી?
લાખ લાખ રૂપિયાની ઉપર બધાને નુકસાન થયું છે મેડમ. કોણ ભરપાઈ કરે?
બરાબર.
અમને કોઈ જોવા જ નથી, કોઈ ચા પીધી, પાણી જ નથી મળતું, દૂધ.
પાણી નહીં, દૂધ નહીં, એટલે એ રીતે બિલકુલ.
હા, શું કરવાના અમે, કોને કહીએ?
એટલે ખાવા પીવાના પણ અત્યારે 3 દિવસથી ફાંફા એવું કહેવું પણ અતિશયોક્તિ નથી. જો કે આના માટે જવાબદાર કોણ એ સૌથી મોટો સવાલ ઉઠે છે, કેમ કે વડોદરામાં આવેલા પૂરના પાણી શું ખરેખર કુદરતી હોનારત હતા કે મોટી બેદરકારી, એ સવાલ હજુ પણ ત્યાં ઉપસ્થિત છે. કેમેરામેન વિજય ખટીક સાથે નિધિ પટેલ, ઝી 24 કલાક, વડોદરા.